ગઈકાલે ડેડિયાપાડાના સાગભારા તાલુકાની એટીવીટીની મિટિંગ હતી અને પ્રાંત અધિકારીના અધ્યક્ષ સ્થાનીય મિટિંગ હતી એ મિટિંગમાં મામલોધારા પણ હતા ડેડિયાપાડા અને સાગબારાના બંને ટીડીઓ હતા બીજા અન્ય અધિકારી હતા અને ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અને ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવા હતા સાગવારા તાલુકા પંચાયતના પ્રમુખ બેન ચંપાબેન હતા અને બીજા એટીવીટી ના સભ્યો ધારાસભ્ય અને બંને પ્રમુખ સાગબારાના પ્રમુખ અને ડીયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ બોલવાનું થયું એમાં એ ઘટના આગળ વધતા બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ ધારા સભ્ય ગુસ્સામાં આવી ને પહેલા તો મોબાઈલ થી માર્યો સંજય ભાઈ ને તલાુકા પંચાયત ને પ્રમુખ ને મોબાઈલ ના વાગ્યો માથું ફેરવી લીધું ફરી કાચ નો ગ્લાસ જે પાણી પીવાનો હતો ત્યાં તો તે કાચના ગ્લાસ થી સીધો એટેક કર્યો તો સદન સભ્ય ત્યાં ઉપસ્થિત કોઈક ને કોઈક કર્મચારી એના હાથ થી એ પકડી લીધો ગ્લાસ આખો તૂટી ગયો તો આ ધારાસભ્ય ન શોભે એ પ્રકારનું આ કૃત્ય ગઈ કાલે તરફે વસાવે કર્યું સ્વાભાવિક છે કે આવા પ્રકારનો એટેક કરે તો બાકીના સમર્થકો અને બધા જ લોકોએ કીધું કે ફરિયાદ આપવી પડે તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈએ ચૈતરભાઈના વિરુદ્ધમાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી અને અધિકારી પ્રાંત અધિકારી છે પણ મારી માનું છું ત્યાં એમને પણ એમને સરકારમાં જાણ કરી કે મારી અધ્યક્ષતામાં મળેલી મિટિંગમાં આ પ્રકારની ઘટના ઘટી છે પોલીસે ધારાસભ્ય જયતર વસાવાને કાલે ટેડિયાપાડાથી અટક કરી ત્યાંથી રાચીપલા લઈ આયા પણ હદ એ બાબતને વટાવી કે ગુનો એમને કર્યો અને બાકીના અમારા જેવા લોકો પર આરોપ મૂકે કે ઇરાદાપૂર્વક અમારી સામે કાવતરું કર્યું એના સમર આક્ષેપ મૂક્યો છે કે ઈરાદાપૂર્વક મનસુખભાઈ કે ભાજપના લોકોએ કાવતરું કર્યું છે આમાં કાવતરાનો સવાલ જ નથી હોતો ઈસુદાન ગઢવી કે બીજા લોકો આક્ષેપ એના પાર્ટીના આમ આદમી પાર્ટીના નેતાઓ એવો કેજરીવાલ જેવા એવો આક્ષેપ મૂકે કે વિસાવદરની ચૂંટણી ભાજપ હારી ગયું એટલે અકડામણમાં આ પ્રકારનો ચૈતરોસાર ને ગુનેગાર ઠેરવીને એને એરેસ્ટ કરે છે ખોટી રીતના એરેસ્ટ કરે છે આ રીતના આરોપ મૂકે છે પણ ત્યાં અધિકારીની ઉપસ્થિતિમાં પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં તાલુકાના બીજા અન્ય અધિકારીની ઉપસ્થિતિમાં આ આ પ્રકારનો જે એટેક કરે એમાં કાવતરાનો ક્યાં સવાલ છે મારે પ્રશ્ન ચૈતરભાઈને છે અને આક્ષેપ મૂકનારાના પણ છે કે ચૈતરભાઈના પ્રશ્નો સાચા હોય રજૂઆત એની જે પણ હોય એજન્ડાને લઈને વાત કરવાની હતી

પોલીસને શું છે ફરિયાદ આપી એટલે ફરિયાદ તાલુકા પંચાયતના પ્રમુખ ફરિયાદ આપે પ્રાંત અધિકારી ફરિયાદ આપે તો પોલીસને કાર્યવાહી કરવી જ પડે પણ જે પોલીસ પર દબાણ લાવવા માટે પણ ટોળાબંધ ડિડિયાપાડા ભેગા થયા મોવી ચોકડી પણ ટોળાબંધ કાર્ય કરતા ભેગા થયા અને રાચીપલા જયારે લઈ આવ્યા છે ચૈતર વસા ધારાસભ્ય પોલીસ તો ત્યાં પોલીસ સ્ટેશન પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા અને પોલીસ પર દબાણ લાવવાનો પ્રયત્ન કર્યો કાયદો કાયદાનું કામ કરે છે આ બધું જાણે છે છતાં પણ લોકોને ઉશ્કેરવાનો આમને એક પહેલેની એક ટેવ પડેલી છે તે રીતના ઉશ્કેરવાનો પ્રયત્ન કર્યા હું તો એટલું જ માનું છું કે સરકારી મીટિંગ હોય એમાં નિયમ પ્રમાણે તમારે મીટિંગમાં વાર્તાલાપ કરવાનો હોય કે ચર્ચા કરવાની હોય તે ઉશ્કેરાટમાં આવી જાય ને કંઈ આ રીતના મારામારી કે ગાળાગાળી કરવાની એ યોગ્ય નથી તો આ જે ઘટના ઘટી ખરેખર નિંદનીય છે વખોડવા પાત્ર છે કે આદિવાસી આદિવાસી રીતના લડે એમને પણ દુઃખ થાય છે પણ શું એ સમજવાની જવાબદારી ધારાસભ્યની છે ધારાસભ્ય આ આ પ્રકારનું વર્તન કર્યું હોત તો ફરિયાદ ઘટના ઘટી ના હોત તો આ ગઈકાલની ઘટના ઘટી છે આજે જે પણ હશે આજે એને પોલીસની રીતના જે કાર્યવાહી કરવાની એ કરી રહી છે અને આવનારા દિવસોમાં વાતાવરણ શાંત રહી ડેડિયાપાડા વિસ્તારનો ને લોકોના વિકાસના કામો થાય લોકોના નાના મોટા પ્રશ્નો સરળતાથી સોલ્વ થાય એવો અમારો પ્રયાસ રહેશે